બધા વાતો કરે છે, એટલે આપણે એ ડોઝ મારે છે. તો જો કેટલા પોપ આવેલા છે કંઈ નક્કી જ નથી હો, હાઠ બાર છે કાંઈ ખબર નથી, પણ બાકી મારવાની છે પચીસ વીઘામાં દવા. આમ જો અમારે કાજલ જો મધરી મધરી આલી હવે કેમ કે અહીંયા આવ્યા ને તો દિવાળીની કરે છે સફાઈ, કેમ કે અમે તો કાલે સફાઈ કરી નાખી છે ને, આજ આવી ગયો છે ભાઈ બેન અને એના ઘરનો વારો સફાઈ કરવાનો. આપણે એવા છીએ બગીચામાં, કેમ કે હવે થોડોક કપડાને એવું છે, આજ રવિવાર છે એટલે નિશાળિયા પણ સરસ મજાના નાઈ નાખ્યા છે, તો આપણે હવે કપડાને એવું ધોવાનું છે, એટલે એમ કે ઘડીક વાર આપણે મનોરંજન બગીચામાં કરી. ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આ મિત્રો હમણાં ત્યાં અમે વિડીયો કેમ ન મેકતા, કેમ કે બધા માંદા પડી ગયા હતા ને મને પણ ગળાનો અવાજ બેસી ગયો એટલે બોલવામાં કાંઈ તકલીફ હતી થોડીક, એટલે વિડીયો ન બનાવી કા. પણ હા મિત્રો, જેવા પહેલાં બધા સપોર્ટ આપતા હતા એવી આ અમારી ચેનલને સપોર્ટ આપજો. અને પાછા અમે જો વિડીયો ચાલુ કરી દીધા છે, કેમ કે હવે થોડીક થોડીક હવાણ આવી ગઈ એટલે અમે પણ જો વિડીયો ચાલુ કરી દીધા છે. તો જેવો તમે સપોર્ટ આગળ આપતા હતા એમ પણ અત્યારે પાછો સપોર્ટ આપજો. અને અત્યારમાં જોઈએ કેમ કે એ તો માંડવીને દવા છાંટવા વહી ગયા છે ને અમે તો અત્યારમાં થોડું ઘણું કામ હોય ઘરકામ કરતા હતા ને રવિભાઈને રમાડતા હતા ને રવિભાઈને તો હજી ફૂલ શરદીને એવું છે, તાવ ને એવું, એટલે તો હજી એને તો હવા ન થાય, પણ મને થોડું થોડું કામ ગળામાં અવાજ થોડો થોડો ખુલી ગયો છે, એટલે હવે આપણે વિડીયામાં આવી ગયા છીએ. અને અત્યારના તો વ્યૂની વાત કરી તો મિત્રો જો આવા વ્યૂ આવે છે, કેમ કે વરસાદે તો રમણ ભમણ કરી નાખેલું છે, એટલે દવાને એવું છટાય પણ નિંદામણને એવું તો ન હાલે બે ત્રણ દી, કેમ કે થોડીક વરાપ દેવા દેવી પડે કે નહીં એટલે. તો સારું મિત્રો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરી દેજો અને જેવો આગળ સપોર્ટ આપતા થાય એવો પાછો સપોર્ટ આપજો. જો આપણે વ્યવસ્થિત ઘરે ને અમારે જો બગીચામાં તે સરસ મજાની સફાઈ થઈ ગઈ છે, ફૂલે ખીલા છે ને ટીટોડી તો જો કિલોરા કરે આમ જો, કેમ ટીટોડી કિલોરા કરે ને. તો અમારે દક્ષાબેનની મારે છે પોતા, કેમ કે જો તારે મેં એટલા કપડાને એવું ધોઈ નાખ્યું છે ને મારા રવિભાઈને જોરો મારે છે. જો હજી ઘરમાં અમારે પોતાનું કામ ચાલુ છે. જો કેમ બાણું ખોલ, જો પોતા હાલે છે અમારે, કેમ કે કાલે થોડુંક ઝાપટું હતું, હવે તો દિવાળી આવે છે એટલે એમ કે થોડું ઘણું આપણે ઘરકામ ફટાફટ આગું લઈ લઈ તો વાંધો ન આવે, કેમ કે હવે તો તારે મિત્રો સિઝન ભરાઈ ગયેલી છે, એટલે એમ કે ક્યારે માંડવી ઉપાડવાનું થાય એનું નક્કી નહીં, એટલે આપણે આગું થોડાક ઘરમાં રાસી, કેમ કે ગળાનો અવાજ ખુલ્લા ભેગો તો આપણે કામ લઈ લીધું. કા રવિભાઈ લઈ લીધું ને? હા, જો અમારા રવિભાઈને તો હજી બહુ મજા નથી. તો સારું મિત્રો, વિડીયોમાં બનાવી રહ્યો અને લાઈક છે ને. તો જો આપણે વ્યવસી ગોડાઉન વડલે વડલે આવીને કેમ કે જમરૂખડીનું લોકેશન બહુ મસ્ત નતું ને તો અહીંયા આપણે વિડીયો બનાવવા મળ્યા છીએ. અને અમારે કાજલ જો દવા સટતી સટતી હાલે આવે છે ને ત્રણ પોપા આવી ગયા છે. જો આમ ઊભા જો, કેમ કે માંડવીમાં મિત્રો એમ કહે છે કે પાક ઉપર આવી ગઈ પણ રાખોડો ન આવે કે નહીં, એટલે એમ કે દવા મારી દે તો ઘણું રિઝલ્ટ આવી જાય, એમ કે નકર પછી માંડવી છે ને જમીનની અંદર રહી જાય છે એમ બધા વાતો કરે છે, એટલે આપણે એ ડોઝ મારે છે. તો જો કેટલા પોપ આવેલા છે કંઈ નક્કી જ નથી હો, હાઠ બાર છે કાંઈ ખબર નથી, પણ બાકી મારવાની છે પચીસ વીઘામાં દવા. આમ જો અમારે કાજલ જો મધરી મધરી આલી હવે, કેમ કે મિત્રો માંડવીમાં હલાય એમ નથી. આમ જો ઘાટી બહુ છે, ઘાટી. તમારું ગોડાઉન દેખાતું છે તમને થોડું થોડું હો, જો તમે આમ. કેમ કે રવિભાઈને એકદમ આવવું હતું કે નહીં એટલે એવા છે. અને ત્રણ પપ એવા હવે અહીંયા જો કુંડે, કેમ કે ખાલી થઈ જાય એટલે તો દવાને એવું નાખવાનું હોય એટલે કુંડે લઈને વી આવેલા છે. કાજલબેન એક જ અમારો વાહે રહી ગયેલા છે, તે મધરા મધરા આવેલા આવે. કેમ માંડવીનો સીન જોવો તો. ને અમારા ઋતિકાબેન કંઈક કે છે, હું કયો ઋતિકાબેન?
જમરૂખ ખાવા હાલો, મીઠા મીઠા હે.
હા, અમે ત્રણ જમરૂ ખાઈ ગયા અહીંયા જો ડીટિયા પીડ્યા. આઈને બેહન મજા આવી ગઈ. કા ઋતિકા?
હા, પણ મને કીડી છોટી કે કેવી આ કીડી બહુ હે.
હા, કીડીયું બહુ કરડી જાય છે એટલે કેમ કે જમરૂખડીને એવું હોય કે નહીં એટલે નીચે જમરૂખને એવું પડે એટલે તો કીડીયું થાય જ તે ગળહાટા છે કે નહીં. તો સારું વીડિયો મિત્રો ત્રણ પોપ જો અહીંયા પીડે તમને કાયદેસર દેખાડો આમ જો છે ને. તમે એમ કહો ત્રણ પોપ ક્યાં છે, એક જ પોપ છે એટલે ત્રણ પોપ છે ને કુંડે વી આવેલા છે, કાજલે ઘાલી આવે છે. તો સારું વીડિયો બનાવ્યો. અહીંયા આવ્યા ને તો દિવાળીની કરે છે સફાઈ, કેમ કે અમે તો કાલે સફાઈ કરી નાખી છે ને, આજ આવી ગયો છે ભાઈ બેન અને એના ઘરનો વારો સફાઈ કરવાનો. કેમ કે મિત્રો મેં કીધું એમ તમને ટાઇટલમાં કીધેલું છે, કેમ કે કામની મોસમ ભરાઈ જાય ને પછી દિવાળી ઉપર બહુ ટાઈમ ન રહે એટલે આપણે આગું થોડાક ફરમાઈ રહેશે એટલે આગું થોડી થોડી આમ ઝાપ ઝપાટી કરી નાખી. કેમ ઋતિકા? તો પછી વાંધો ન આવે ને અમારા બેનડીઓને હાલે છે પરીક્ષા કા. તો જો આમ બધું કેમ. અને આશુની જવાના છે લાડવા ખાવા. જો સુડેલમાં ચાર થાય છે સુડેલમાં
ચુડેલમાં નથી હો.
તો
લાગુ ચુડેલ.
આ ફરીસ બરીસ બધું બહાર કાઢી નાખવાનું છે ને,
ના રે બાપા, ફ્રીજ થોડું બહાર કઢાય.
ને કાઢવાનું.
કાંઈ બહાર જ ન કાઢવાનું.
તો આવી રીતનું બધું છે તો ફટાફટ એકદમ સારું થઈ જાય એમ કે છે. અમે તો હા કાલે જો દાડીએ જવાનું છે, આવી ગઈ ને દાડી. અહીંયા આમ જોવો તમે, આમ જો આ દિવાળીનો ધબાલો કાઢેલો છે બાર. ભવા ચાર જણા દવા છાંટે છે ને અહીંયા કરે છે દિવાળીની સફાઈ. કેમ બેનને હાલે છે પેપર એટલે એ વાસે છે, ઓલા પણ જો બાંધે છે તઈ જોઈ લો બસ ધાણા જીરું ઉડાડે છે. તો સારું મિત્રો, તમે હજી અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો પાયલ છે ને અડધા ઘરની સફાઈ કરી નાખી છે એટલે એમ કે જો આવું કંઈક ડેકોરેશનનું કર્યું છે એટલે અડધું કામ પત્યું છે અને કાંઈ ગ્લાસ જગ ને એવું વિસળી મૂકી દીધું છે. આ ખાનામાં ચોપડા ભરી લીધા છે. હજી તો પેસરાણનો તો ઢેગલા મોઢે ખજાનો નીકળે આમ તો જો જોઈ લ્યો. ક્યાં હજી મારે કેશુબેન ગોઠવે છે કંઈક, હું ગોઠવે કઈ ખબર નથી, પણ બધું નોખું નોખું.
જો તો કઈ
હજી પેસરાણની તો વાત જ નહીં કરવું છે.
મેકઅપ નીકળે છે અડધી કીટ તો.
જો હજી એટલું વાં થોડાક ઝુમરને એવું ટીંગાડ્યું, થોડુંક કબાટમાં હરખું મેક્યું, હજી તો વાસણ ઉટકશે, પછી આ બધું કામ કરશે. દવાવાળાને એક પડું મિત્રો સટાઈ ગયું એટલે એ વાસે સાપ, કેમ કે હવે અમારે રવિભાઈ કવડાવે છે એટલે અમારે રવિભાઈ લઈને જવાનું છે ગોડાવને, તો ગોડાવને જઈને મળી જ્યાં સુધી. તો જો આપણે ગોડાવણ વડલેલી છે ને ગોડાવને ગોડાવને લઈ, કેમ કે કિશન પપ્પા ફોન લેવા હતા ને એટલે ફોન લેવા આપણે આવી છીએ અને થોડોક પંછીને લઈ લઈએ. તો જો આવી રીતની કંઈક માઇન્ડ છે મિત્રો. અને એ જો દવાના પંપ ભરે છે, એક પંપ વયો ગયો એટલે ચાર પંપ છે, તો એક પંપ તમને ઝાખો ઝાખો દેખાતો હશે, ઓડી બરોબર નિરીક્ષણ કરો ને તો તમને જોવા મળે. જો ના છે આપણી બધી માંડવી, કેમ ના એ જો ઢગલી માંડવીની કરી છે, આવડા બધા જોવા ખેંચીથી કા કાકા.
હા
હવે પાકી જાય બધા માંડવી ઉપડાવા આવશે ને તો કયો
હા, માંડવી ઉપડાવા આવજો.
મુના કાકા એમ કહે છે માંડવી ઉપડાવા આવજો. બધા કહે છે કે દિવાળી તો નહીં વટે એમ કહે છે. જો થઈ ગઈ ના શેખી થઈ ગઈ છે. તો હાલો મિત્રો, આપણે છે ને રવિભાઈ ગોડાવાને છે, કેમ કે કૃષ્ણાબેન રમાડે છે, તો આપણે આવ્યા હતા મોબાઈલ લેવા, પણ થોડોક સીન લઈ લીધો છે ને હવે જવાનું છે આપણે ઠેઠ ઘરે. તો વિડીયો આપણે એવા છીએ બગીચામાં, કેમ કે હવે થોડોક કપડાને એવું છે, આજ રવિવાર છે એટલે નિશાળિયા પણ સરસ મજાના નાઈ નાખ્યા છે, તો આપણે હવે કપડાને એવું ધોવાનું છે. એટલે એમ કે ઘડીક વાર આપણે મનોરંજન બગીચામાં કરીએ. તો એ બગીચામાં બગીચામાં આવવાનું તો આમ જો આંબામાં કેટલા પાન ખરી જાય છે, પાકલ પાકલ બધા ખરી જાય, દરરોજની માટી લેવાના. આમ જોવો તમે કસરું કસરું કરી દીધું હવારમાં તો એવો સરસ લાગતો હતો, અત્યારમાં તો જો પવન આવ્યો ત્યાં, એમાં મિત્રો ભેગા પાછા થોડાક સાટા આવી ગયા એટલે વધારે ખરી જાય છે. ને અત્યારમાં તો પણ જો અંધાર ને એવું તો બહુ જ છે, અને હવે આવે કે ન આવે ન ખબર, પણ થોડીક તડકી છે ને અંધારે છે. અમારે બત્રીસ પાકડી વાળું જો ચાચું ખીલવા માંડ્યા છે હવે જો લાગ અમુક અમુક કરમાઈ ગયા છે બિચારા. જો ના આની તો વાત જ નહીં કરવાની. આમ જોવો તમે ક્યાં ના છે મિત્રો, વેણ એમ નાખવાનું ઝાડવું પણ હજી આવ્યા નથી ફૂલડા હો, આવે પછી તમને બતાવું, હજી આવ્યા નથી. અને અમારા કૃષ્ણ ફળે તે સરસ મજાના પાકી જશે તો પાકલ તમને બતાવું. પાકલ થાય ને એટલે પછી આવો કલર થઈ જાય જો. હવે આને આપણે લઈ લેવાના છે, પણ હમણાંની ડીટીયું મેકી દઈને પછી હમણાં તો દીના ન લેવાય. બાકી તો જો લટા લૂમઝૂમ છે, આમ જોવો તમે કેટલા છે, બહુ જ વણ આવ્યા કૃષ્ણ ફળ દુનિયાના આવ્યા છે મિત્રો, વાત જ નહીં કરવાની. કેમ કે વરસાદ મધરો મધરો આવ્યા કર્યો ને એટલે વણ બહુ આવ્યા, પોર નહોતા એટલા બધા આવ્યા, વણ તો બહુ જ આવી ગયા, નકર આવા કોઈ જે ન આવે. હાલો આપણે સીતાફળને એવું જોઈ લઈએ, બગીચામાં આવ્યા એટલે આપણે એવું તો થોડુંક જોવું જ પડે, કેમ કે સીતાફળ વણ એટલા જ આવેલા છે. આમ જો લટન ઝૂમે જ છે લાગત. પણ મિત્રો વાદળ છે ને એટલે તમને થોડુંક આમ કાળું કાળું દેખાતું છે, બહુ દેખાતા નથી. અને સીતાફળી બહુ મોટી ને જાડી છે કે એટલે અંધારું બહુ આવે આમ જો આવે, નકર જો એટલે સીતાફળ જ છે. ખાવા હોય તો આવી જજો, પછી કહેતા નહીં કે અમે રહી જાય. બગીચામાં લેવી એવા ઘેરે ઘેરે આવે ને તમારે કિશુબેન તો તળા માંડના વાસે છે આમ જો.
ક્યાં સવાર દે વાસે હજી ભેગું ન થતું કા?
વાંચવાનું હાલે. આજે ત્રીજો પાઠ મારી ગયો.
હવે ત્રીજો પાર્ટ માઇન ગયો તો મોબાઈલ સાઈડમાં રાખી દો, એટલે મોબાઈલમાં ધ્યાન દેવાનું નથી, બરોબર ને મિત્રો? આપણી વાત હાચી ખોટી? કેમ કે મોબાઈલ પાસે હોય એટલે એને વાંચવાનું મન ન થાય. કેમ કે ના ના હો, એવું નથી, મોબાઈલમાં જ નેકલેસ એટલે મોબાઈલમાં એ ગૂગલ બાબામાં જોઈ જોઈને પ્રશ્ન બધા પૂછે છે, એટલે એ વાંચે છે. એવું છે ને કે શું એવું છે? તો સારું મિત્રો, ઝાઝી વાતના ઝાઝા ગાડા ભરાય. તો વિડીયો પણ મોટો થઈ ગયેલો છે, તો વિડીયોને કરવાનો છે આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરો. ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.